નમસ્કાર મિત્રો, દાદાની ચાલુ સભામાં એક ભાઈ જોડે બનેલો દાદાનો સાક્ષાત ચમત્કાર હું તમને આ વિડીયોમાં આગળ જણાવું એના પહેલાં કોમેન્ટમાં Jay Surapura Dada લખી દો, વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો, એક ભાઈ છે જેને થોડું વ્યસન હતું અને વ્યસન છોડાવવા માટે એ Bholad જાય છે, પરંતુ ઘરેથી એવું નક્કી કરીને જાય છે કે કોઈની તાકાત નથી કે મને દારૂ છોડાવી શકે, બરાબર? અને એમ કરીને એ Bholad જાય છે. Bholad જઈને અને ત્યાં દર્શન કરે છે દાદાના, અને જે ક્રિયા હોય જે દારૂ છોડાવવાની એ પૂર્ણ થયા બાદ એ ઘર તરફ પ્રયાણ કરે છે, ઘરે પાછો ફરે છે. તો રસ્તામાં એને ખાસી વખત ઉલટી થાય છે અને ઉલટી થયા પછી એને અંદર અંદરથી એવું થઈ જાય છે કે દાદા, હવે હું દારૂ આજથી છોડી દઈશ, પણ તમે આ ઉલટીઓ બંધ કરી દો. અને પછી એની ઉલટીઓ બધી બંધ થાય છે. તો આ છે Surapura Dada. સતના કોઈ દિવસ પારખા ના હોય અને Surapura Dada સાહેબ કાળા કળિયુગમાં હાજરા હાજર છે. તો તમે પણ Surapura Dada દિલથી માનતા હોય તો વિડીયોની કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.